બાપુ જય માતાજી.
જય માતાજી.
હું વડોદરા જિલ્લાના ખાનપુર ગામથી બોલું છું.
જી બોલો ને.
તો મારા ત્રણ સમસ્યા છે.
હાજી બોલો.
એ તો પહેલા પેલું રેશન કાર્ડની અંદર જે રાજુભાઈ કરીને કોઈ રેશન કાર્ડ આપે છે એ કોઈ દિવસ કોઈ માણસને બતાવતો નથી તમને કેટલું મળશે ને શું મળશે.
બરાબર છે.
બીજું અમે લોકો પૂછીએ છીએ તારે રેશન કાર્ડની ચોપડી આમ હાથ પર ફેંકીને કહે છે ભાઈ તમારે જોવા બધું નહીં, અમારે જે આપીએ તમારે લઈને છૂટું થઈ જવાનું.
તમારે નહીં જોવાનું અને અમે જે આપીએ એ છૂટું. તમારા બાપાનું કાયદો ચાલે છે એવું કોઈ લોકોને ચોરોને કો સલાહો ને.
કહીએ છે તો શું બતાવે છે?
હું તો કઉ છું દંડાવાળી કરો, ગામ લોકો ભેગા થઈને, ગામ લોકો ભેગા થઈને દંડાવાળી કરો, આ ચોરોને સીધા કરો.
નરેન્દ્ર મોદી સાહેબ જોડે, મુખ્યમંત્રી જોડે ફોટા પાડેલા છે, બધા બતાવે છે કે મારી આટલી ઓળખાણ છે ને આવું તેવું આવું બધું કે.
રાફડો ફાટ્યો છે આખા ગુજરાતની અંદર રાશન કાર્ડ ચોરોનો.
બીજી વસ્તુ સાહેબ એવી છે કે ગામની અંદર અમે જે ગામમાં રહીએ છીએ ત્યાં દારૂ એટલો દેશી દારૂ એટલો સખત વેચાય છે કે ગામે ગામ છે ને આખું સાંજે તમે પાંચ થી સાતની વચ્ચે આવો ને તો જેમ મેળો જામ્યો હોય ને એટલી લાઈનો લાઈનો લાગી જાય છે રોડ ઉપર.
પીવાવાળા કોણ છે? પીવાવાળા કોણ છે?
પીવા વાળા આપણા દેશી દેશી દારૂના અડ્ડા ચાલે છે, ખુલ્લે આમ જ ચાલે છે.
કોણ છે? કઈ ના અફઘાનિસ્તાન વાળા, પાકિસ્તાન વાળા પીવા આવે છે? કોણ આવે છે પીવા?
પીવા રિક્ષા વાળા ને આ બધા જે પીવા જે લોકલ રિક્ષા વાળા આવે ને એ બધા ટોટલી ત્યાં ગામે ગામના પીવા વાળા અહીંયા અડ્ડો બોલાવે છે.
બધાને ખબર છે ત્યાં દારૂ મળે છે.
ટોટલી ભરણ ચાલે છે. આપણે સાદા ડ્રેસની અંદર એક કાકા આવે છે, ભરણ લઈ જાય.
કયો કયો વિસ્તાર છે? કયો વિસ્તાર છે તમારો?
દસ થી પંદર તારીખે બે તારીખે ભરણ લેવા આવે છે.
વિસ્તાર કહેજો ને, વિસ્તાર, તમારો વિસ્તાર કહેજો ને.
ખાન આપણે વડોદરા જિલ્લો, ખાનપુર ગામ, નિયર પોસ્ટ સેવાસી.
ખાનપુર.
હા, ખાનપુરમાં આશાપુરી ધામ છે, ખાનપુરનો ભાગ છે આશાપુરી ધામ.
શેરખી જોડે આવે? શેરખી જોડે,
હા, સૌથી પહેલા આવશે જે પેલા આપણે પેલા અત્યારે ધારાસભ્ય ધર્મેન્દ્ર બાપુ છે ને, એમની અંદર થોડુંક જ નજીક જ છે એ ગામ.
બરાબર. તમારા ધારાસભ્ય ધારાસભ્ય તમારા તમારા ધારાસભ્ય કોણ લાગે છે?
ભીમપુરાની થોડું શેરખી, ભીમપુરા ને ભીમપુરાથી થોડોક જ આગળ.
ધર્મેન્દ્રસિંહ બાપુ લાગે છે?
આપણે હમણાં અહીંના એમએલએ અત્યારે મહિલા ચૈતરસિંહ વસાવા લાગે છે. આપણે ચૈતરસિંહ ઝાલા આપણે પાદરાના ધારાસભ્ય છે ને એ.
ચૈતન્યસિંહ.
હા, ચૈતન્યસિંહ.
એમને વાત કરો, રજૂઆત કરો ને, શું કે છે?
રજૂઆત સાહેબ એવું છે કે જે પાદરા જઈએ છે ત્યાં સુધી તો આ લોકો આ શું કરે છે, એક બે દિવસ માન લો તમને હવે જાણ થાય ને તો એક બે દિવસ એ લોકો થાય થોડું ઢીલું કરે છે, પણ એ તો બંધ તો થાય જ નહીં. એકાદ દિવસ જ એ લોકો બંધ કરશે, પછી જિંદગીની અંદર આ લોકો બંધ નહીં કરવા માંગતા.
આ વિડીયો આ વિડીયો કટ કરજો. સાંભળો, આ વિડીયો છે ને ડાઉનલોડ કરજો, કટ કરજો અને કટ કરીને ફરતો કરો.
અને સામે આપણે હું એટલો અહીં એવું છે ગામમાં રહેવાનું છે સાહેબ, એટલે જો હું એટલો વિરોધ કરું ને તો ગામ વચ્ચે હોતે આ લોકો મારે એવા છે
ગામ વચ્ચે ઉભો રાખી મારે છે,
ગામ. હા, તે તારે એટલાને કેમ વિરોધ કરવાની જરૂર પડે? આટલા વર્ષોથી અમે વેચીએ છીએ, તારે શું બોલવાની જરૂર? અને હું જાતનો બ્રાહ્મણ છું એટલે મારાથી એકદમ બોલાય નહીં.
બરાબર.
તકલીફ એ છે સાહેબ.
પણ સારી વસ્તુ છે, તમે નિડરતાથી બોલી રહ્યા છો અને રજૂઆત કરી છે. કદાચ તમારો આ વિડીયો એ તંત્ર સુધી પહોંચે, સ્થાનિક ધારાસભ્ય સુધી પહોંચે, નેતાઓ સુધી પહોંચે અને પોલીસ સુધી ખાસ પહોંચે અને સીપી સુધી પહોંચે. બધા લોકો જુએ, ખબર પડે કે આ જગ્યાએ દારૂ મળે છે. જે ભાઈઓની જે રજૂઆતો આવી રહી છે, કારણ કે આ બધું કોઈ મીડિયા નહીં બતાવે. બહુ બધા પત્રકારો છે જે ડૂમ લઈને કેમેરા લઈને નીકળી જાય છે એમ.
ના, મીડિયા વાળાનો કોન્ટેક્ટ કર્યો મેં, મીડિયા વાળા બી ઓળખાણ વાળા, મીડિયા વાળા શું રીતે એવી રીતે વિડીયો લાવો આ તે. હવે કોઈ બી માણસ પોતાના ઘરની અંદર વેચતો તો એ વિડીયો તો બનાવવા દેવાનો નથી.
વિડીયો લાવવાનું કામ તમારું છે કે તમે કેમેરા લઈને એમને એવું કહો, વિડીયો લેવાનું કામ તમારું છે, તમે કેમેરા લઈને રખડો છો, અમે નથી રખડતા.
હવે છુપી રીતે છુપી રીતે બનાવાય નહીં.
અમે સ્થાનિક પ્રજા છીએ, અમે તો તમને ખાલી રસ્તો બતાવશું કે આ જગ્યાએ વેચાઈ રહ્યો છે, તમે શોધવા જાઓ, તમારા કેમેરા ત્યાં આગળ લઈને જાઓ કે ક્યારે
નથી સમજતા સહી લોકો.
ના. પણ ચોક્કસ તમે આટલો વિડીયો કટ કરીને તમારા સ્ટેટસ પર મૂકજો અને તમારા ફેસબુક પર બી શેર કરજો.
ચોક્કસ ચોક્કસ સર.
ચોક્કસ એની અસર થશે, કંઈક અસર થશે, કારણ કે લાખોની સંખ્યાની અંદર આવા આવા જે વિડીયો વાયરલ થશે, જગ્યાની વાતચીત થશે અને ક્યારેક આપણે સ્થળ પર પણ પહોંચશું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.